જમવા કે રમેશભાઈ જમવા હાલો કે તો ખરી. હા એમ બોલતો
ખાવા હાલો.
બપોરા હાલો બપોરનું જમવા. હાલો મિત્રો બપોરા કરીને આરામ બપોરના જમીને મિત્રો જો આરામ કરવા ચોટી ગયા છે. આરામ કરીને એવા પાછા ચડી જાઉં ને કે ઘડીક લેવા જેવું નહીં, ઘડીક આરામ કરી લઈએ. બધા જો આરામમાં પડી ગયા તો કેમ આરામ કરે છે જોવું ને. ચારની માથે લોટી ગયા. આરામ કરીને આગળ બે વાગશે ને એટલે આપણે પાછું કામે ચડી જવાનું છે, જેથી કરીને પાયા કામ પરિપૂર્ણ કરી નાખીએ. હા ચાલો આરામ કરી લીધો છે ભાઈ, હવે ઘડીક ઊભા થઈ જવાનું છે. જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બપોરના જમીને ઘડીક આરામ કરી ગયા. આરામ કરીને પાછા બપોરના ચડી ગયા કામે. જો અમારો ભાઈ આવે, અમારી વાઘા ગઈ છે, ભરતી નાખે. પાયાનું કામ પૂરું થઈ ગયું. બપોરના જમી અને પાણા નાખવાનું ચાલુ કરી દીધું. જેમાં વાઘા ગઈ નાખે રાખો ને કાંઈ, મેં વીડિયો તમારા માટે બનાવું છું, નાખે રાખો ને. ચાલો ગાય ચપટ પાણા. જય માતાજી રમેશભાઈ. રમેશભાઈ ટકો ખંજવારવાનું ચાલુ કરી દીધું. ઉખડી નાખીએ પાયામાં. અમારી જો વાઘા ગઈ. હાલે રાખો ગાય ગા. હા પંદર ના લઈ નાખે જ રાખો મિત્રો. તો પાયાનું કામ પરિપૂર્ણ થઈ ગયું. જો વાઘા ગઈ આવે તો તો ખરી આવે છે, ગાયા ઘા આવે. ફટાફટ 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 આવે. હાલે રાખો, હાલે રાખો, હાલે રાખો, હાલે રાખો, એટલે હાલે રાખો, એક એક હાલે રાખો. આ છોકરી તો જો મજૂર એવા એટલા બધી મોટા છે ને, જવા દો. આ બધા અઢીસો અઢીસો રૂપિયા વાળા છે. કેમ તમે થાકી ગયા? હા આખે આખી બધી આમાં નાખી દેવાની છે. બાજુમાં કામ ચાલુ થઈ ગયું. બાજુમાં અમને કામ આપ્યું નહીં, બીજાને આપી દીધું. અમારે શાખા જઈને ના હા પાડે. હાલે રાખો. અમારી વાઘા ગંગ જોતા નીકળી. હલો મોટા આ મોટા મોટા માણસો છે, ગાય ગા જલ્દી કરો. હાલે રાખો ગાય ગા. આ તો જો ટીણી મીણી. પાણી પીવો છો? ઉધેથી બોલો તો. રમેશભાઈ મને એમ કહે કે ચંપલ નવા લઈ હવે. આમાં હાંધા મારે થઈ ગયા. આમાં હાંધા ક્યાં દેખાતા હે? જો તો નવે નવા છે હવે.
એ ભૂત આ જોતો ખરી, આ કેવી થઈ ગઈ. હાલે રાખો, હાલે રાખો મિત્રો, હાલે રાખો, ગાય ગાય જોતો ખરી. અમારા એવડા એવડા મોટા મોટા દાડિયા છે ને દોઢસો વાળા. જલ્દી કરો. આ લોકોનો શૈલો તો એટલો બધો પ્રિય છે ને, જવા જ દ્યો. જય માતાજી ભાઈ. લે મારા હારે આજે પથ્થર પેલી ફેરી ઉપડ્યો ભાઈ. હા હા હા. ચાલો તો મળીએ નવા બ્લોકમાં. જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તમારો અવાજ આવે છે તો બને ત્યાં સુધી લાઈક શેર. આ નાખ દે ભાઈ, આ નાખ દે, આ નાખ દે, બસ. Ready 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 ready. ચાલો તો જય માતાજી, જય મા મોગલ.